નમસ્તે મિત્રો, સોનેરી મીઠાઈમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. તો આજે હું રિવ્યૂ કરવા લાવ્યો છું સનફિસ્ટ ફાર્મલાઇટના ઓટ્સ એન્ડ almond cookies. તો ચલો શરૂ કરીએ. તો આ છે સનફિસ્ટની સબ બ્રેન્ડ ફાર્મલાઇટના ઓટ્સ અને almond cookies. આલમંડ એટલે બદામ અને ઓટ્સ તો ઓટ્સ જ હોય છે. ને આમાં પેકેજિંગ પર લખવામાં આવ્યું છે કે આ આશીર્વાદ આટામાંથી બનાવવામાં આવ્યા છે ને આ એક પ્યોર વેજ પ્રોડક્ટ છે, બિસ્કુટ છે. ઓકે, ને અહીં પેકેજિંગ પર લખ્યું છે no maida and source of fibre, એટલે કે આમાં મેદો નથી અને ફાઇબર એટલે કે રેશાનું જે એક મહત્ત્વ છે શરીરની તંદુરસ્તી માટે, તો એ આમાં છે. તો આ પ્રમાણેનું પેકેજિંગ, આનું પેકેજિંગ ખૂબ જ સુંદર છે, ડિલિશિયસ છે. આ એક પ્રીમિયમ કુકીઝ છે, તો આનું પેકેજિંગ પણ પ્રીમિયમ છે. તો આ ફ્રન્ટ સાઈડ અને બેક સાઈડ ઓલમોસ્ટ સેમ જ છે. અને આપણે હવે સાઈડની વાત કરીએ તો સાઈડ પર અહીં સાઈડ પર અહીં જણાવવામાં આવે છે કે આનો શું ઉપયોગ છે. તો એ ઓફિસમાં અને ઓન the go પ્રવાસની વખતે અને ઘરે પણ આપણે એને ખાઈ શકીએ છીએ. આમાં એટ ઇન્ડિવિજ્યુઅલ પેકેટ્સ છે અને આ સોર્સ ઓફ ફાઇબર અને પ્રોટીન, પ્રોટીન અને ફાઇબરના સોર્સ છે. અને આ ક્યુઆર કોડ સ્કેન કરી શકો છો તમે પણ, અહીં સ્ક્રીનશોટ લઈને સ્કેન કરી શકો છો અને એનાથી તમે જે ડાયજેસ્ટિવ જે તમારી સિસ્ટમ છે એનો એક ક્વેશ્ચન્સ પૂછીને રિપોર્ટ આપશે. તો મેં પણ એક કર્યું છે, તમને પછીનું રિઝલ્ટ રિઝલ્ટ જણાવીશ. અહીં ઇન્ગ્રીડિયન્ટ્સ આપવામાં આવ્યા છે, તો તમે એ વિડીયો પોઝ કરીને ચેક કરી લેજો. અહીં બાકી એફએસએસઆઈ લાઇસન્સ વગેરેની ઇન્ફોર્મેશન આપવામાં આવી છે. અને આ બાજુ બીજી બાજુ જોઈએ તો અહીં ન્યુટ્રિશનલ ઇન્ફોર્મેશન આપી છે, તો તમે વિડીયો પોઝ કરીને એ પણ જોઈ શકશો ન્યુટ્રિશનલ ઇન્ફોર્મેશન. નહીં ફીડબેક અને કમ્પ્લેન્ટ્સ માટેના નંબર વગેરે આપવામાં આવે છે. અહીં એફએસએસઆઈસીના લાઇસન્સ નંબર આપવામાં આવે છે. અને એની ડિટેલ્સની વાત કરીએ તો આની ક્વોન્ટિટી છે એકસો પચાસ ગ્રામ અને પ્રાઇસ છે સિક્સટી ફાઇવ રૂપીસ અને ઠંડી અને સૂકી જગ્યા પર સ્ટોર કરવાની છે. અને અહીં ક્યુ ક્યુઆર કોડ આપવામાં આવે છે. તો ચાલો આપણે બોક્સને ઓપન કરીએ. આ પ્રમાણે ટોટલ અહીં આઠ બિસ્કીટ આપવામાં આવે છે, ચાર અહીં છે અને ચાર અંદર છે. તો આપણે એક સ્પેસિફિક પેકેટ લઈને જોઈએ તો આ પેકેટ સ્મોલ આ પ્રમાણે છે. આમાં એક થીક જાડું કુકીઝ છે. પેકેટ ખૂબ ડિલિશિયસ અને સુંદર દેખાય છે. તો આ પ્રમાણે પેકેટ ચાલો ઓપન કરી જોઈએ. તો મિત્રો, આ પ્રમાણે એક પેકેટમાંથી બે બિસ્કીટ છે. મને લાગ્યું કે એક જ હશે, તો ચાલો આપણે એને કાઢીને જોઈએ. તો આ પ્રમાણેનો લુક છે, ખૂબ જ સુંદર દેખાય છે. પાછળથી નોર્મલ બિસ્કિટ જેવા દેખાય છે, પણ આગળ એક પ્રોપર કુકીઝ છે. આમાં આપણે ડ્રાયફ્રૂટ્સ આલમંડ જોઈ શકીએ છીએ અને ઓટ્સ પણ દેખાય છે. તો ચલો ટેસ્ટ કરી જોઈએ.
મેં ટેસ્ટ કર્યા પણ એકદમ જ નોર્મલ છે, કંઈ વધારે ખાસ નહીં, નોર્મલ બિસ્કિટ જેવા જ છે, પણ એમાં ઓટ્સ અને બદામનો થોડોક થોડોક ફ્લેવર આવે છે, બાકી તો નોર્મલ જ છે. આના કરતાં તો જે પાર્લેના જે ડાયજેસ્ટિવ બિસ્કિટ આવે છે એ વધારે મને લાગે છે સરસ. આ એટલા કંઈ ખાસ નથી, ઠીકઠાક છે. મને તો એટલા કંઈ પસંદ ના આવ્યા, ટેસ્ટ પણ પસંદ ના, પ્રાઇઝિંગ પણ હાઈ છે, sixty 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 five rupees આ બિસ્કિટ માટે ન અપાય, એટલા ખાસ નથી. તો મને તો ન ગમ્યા. તમે જો ટ્રાય કર્યા હોય તો તમે મને જણાવજો રિવ્યૂ કે તમને કેવો લાગ્યો અને આ વિડીયો કેવો લાગે એ પણ જણાવજો, અને આગળ કયા વિડીયો પર ટોપિક પર વિડીયો જોવા માંગો છો એ પણ જણાવજો. ધન્યવાદ.